કેમ છો મિત્રો? મારું નામ છે શ્રેયા મહેતા અને સ્વાગત છે તમારું GUJRATI AHEWALના આ નવા વિડીયોની અંદર. જો નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો શું ચાલી રહ્યું છે મારા ગુજરાતના વિદ્યાર્થીઓ? આજે વાત કરવાની છે વિદ્યાર્થી વર્ગને લઈને કે જે અત્યારે તૈયારી કરી રહ્યું છે વિવિધ ચાલી રહેલી ભરતી પ્રક્રિયા ઉપર. આમ તો આના વિશે મારે વાત કરવાની થતી નથી, તમે એટલા તો સમજદાર છો કે હું જે કહેવાની છું તે સમજી શકો છો. હવે વાત કરીએ સરકારી ભરતી અને નોકરીની. આપણે બધાએ જાણીએ છીએ કે જેટલા લોકો પરીક્ષાના ફોર્મ ભરે છે તે તમામને નોકરી મળતી નથી અને એવું પણ થાય છે કે બહુ જ મહેનત કરનાર વિદ્યાર્થી ક્યાંક રહી જાય છે અને થોડી એવી મહેનત અને પહેલાંથી તે વિષયનું પૂરતું જ્ઞાન મેળવનારા પાસ થઈ જાય છે. કે આપણે આગળની ભરતીમાં જોયું કે વર્ષોથી તૈયારી કરનાર વિદ્યાર્થી ક્યાંક રહી જાય છે અને આજના વિદ્યાર્થી જે હમણાં તો તૈયારીની બસ શરૂ જ કરી છે અને તેમને સારી એવી જગ્યાએ નોકરી મળી જાય છે, આ પણ સરકારી. હવે થયું એવું છે કે આજે ગુજરાતના દરેક વિદ્યાર્થીને સરકારી નોકરી જોવે છે તે શક્ય નથી, કારણ કે દરેક વિદ્યાર્થી તે પરીક્ષાની મહેનત કરે છે અને ત્યાર પછી તે જગ્યા માટે લાયક ઠરે છે. બધા જ વિદ્યાર્થીનું તેવું નસીબ ન પણ હોય. હવે તમે જો મહેનત કરી પાસ થાવ છો તો કોઈ વાંધો નથી, પણ જો તમે સખત મહેનત સિવાય પણ નાસી પાસ થાવ છો અને એમ લાગે છે કે હું આગળ આવનારી બીજી કોઈ ભરતી પાસ કરી શકું તેમ છું, તો તમે આગળની એક્ઝામની તૈયારી કરી શકો છો. પણ જો તમને એમ છતાં પણ પાસ થતા નથી, આવું સતત ઘણી વાર થઈ શકે છે અને તમને એમ ન થાય કે હવે બસ આપણાથી પરીક્ષા પાસ થાય તેમ નથી અને તમે બધું છોડી દો છો, ત્યારે બહુ જ સમય નીકળી ગયો હોય છે અને તમારી ઉંમર પણ વધી ગઈ હોય છે. ત્યારે તમે બીજી કોઈ નોકરીની શોધમાં લાગી જાઓ છો અને કોઈ જગ્યા એ પ્રાઇવેટ કંપનીમાં પંદર હજારની નોકરી કરો છો. હું એવું નથી કહેતી કે ઘણી આ બધી મહેનત છતાં તમને સરકારી જોબ નહીં જ મળે, પણ તેવું બધાના નસીબમાં હોતું નથી. કેટલાક તો ત્રીસથી ઉપરની ઉંમર ના થાય છે ત્યાં સુધી બીજી કોઈ વાત સિવાય સરકારી ભરતીની તૈયારી ચાલુ રાખે છે અને આ મારા દેખીતા ઉદાહરણની વાત કરી રહી છું. પણ જે લોકોનું ફેમિલી બેકગ્રાઉન્ડ સારું છે તેવા માણસો ત્યાંય સુધીનું સાહસ કરી શકે છે. પણ જો તમારી સ્થિતિ તેવી નથી અને સતત ગણાએ પ્રયાએ છતાં તમને સરકારી જોબ મળતી નથી, તો તે ઈશ્વરની મરજી સમજી આપણે આપણા રીતે સમય રહેતા બીજી કોઈ નોકરીની અંદર જોડાઈ જવું જોઈએ. આવું કરવાથી આગળ તમને જ ફાયદો છે. જો તમને તમારી જોબ સિવાય સમય મળી રહે છે તો તે સમય દરમિયાન તમે કોઈ જોબની પ્રિપેરેશન કરી શકો છો. હવે થાય છે એવું કે બહુ જ લાંબા સમયની તૈયારી છતાં કોઈ ત્રીસ વર્ષનો વિદ્યાર્થી ફેલ થાય છે અને તે જ પરીક્ષાની અંદર કોઈ વીસ વર્ષનો વિદ્યાર્થી પાસ થાય છે. તેમાં તમે પણ તેનાથી વધારે મહેનત કરી હોય પણ તમારું નસીબ ન ચાલ્યું હોય તો તમે તે જગ્યાએ રહી જાઓ છો. સમગ્ર વાતની અંદર તેવું જણાવવા માંગીશ કે જો તમારી અંદર એવું છે કે તમે પરીક્ષા પાસ થવું જ તેમ છે તો જ આ તૈયારી કરાઈ, નહીં તો સમય કે પોતાની ઉંમર વેડફાય નહીં.
સમય રહેતા તે વાતનું જ્ઞાન થવું જરૂરી છે. તમને અંદરથી થવું જોઈએ કે હવે મારાથી થાય તેમ નથી. અને જો તમે હમણાં નવા નવા આ સરકારી ભરતીની અંદર જોડાવ છો તો હું એટલું જ કહીશ કે તમારે મારા મંતવ્યો અનુસાર તમારી ઉંમર પચીસ વર્ષની થાય ત્યાં સુધી જ તમારે તૈયારી કરવી જોઈએ. જો તમારું સિલેક્શન ગણીય મહેનત છતાં ન થાય તો તે ભગવાનની મરજી સમજી આગળ વધવું જોઈએ. મને આશા છે કે તમારામાંથી જે કોઈ પણ સરકારી ભરતીની તૈયારી કરી રહ્યો છે તે પાસ થશે. બસ આટલું જ. નવા છો તો GUJRATI AHEWAL ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.